નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. ડીવાયએસઓ પ્રિલિમ્સ એક્ઝામનું રિઝલ્ટ ફાઇનલી ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. લિસ્ટમાં આવનાર તમામ ઉમેદવારોને કોંગ્રેચ્યુલેશન. હવે વાત કરીએ આગળની મેન્સ એક્ઝામની, તો જીપીએસસી તરફથી, ગુજરાત જાહેર સેવા આયોગ જેને કહેવાય, ફાઇનલી વધુ એક ભરતીની તારીખ જાહેર કરી છે. મુખ્ય લેખિત પરીક્ષા જે ઉમેદવારો આપશે તેમના માટે જાહેરાત ક્રમાંક 42, વર્ગ 3, ડીવાયએસઓ એટલે કે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર માટે પરીક્ષાની અગત્યની જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ તો ઉમેદવારોએ મુખ્ય લેખિત પરીક્ષા માટે 26 માર્ચના રોજ બપોરે 1 કલાકથી 9 એપ્રિલના રોજ રાત્રે 12 વાગ્યા પહેલાં સુધીમાં ઓનલાઈન અરજીપત્રક ભરવાના છે. ફોર્મ દોસ્તો, 26 માર્ચથી 9 એપ્રિલ સુધી 15 દાડા સુધી ઓપ્શન રહેશે. ઉમેદવાર તરફથી મળેલ અરજીપત્રક, પ્રમાણપત્ર, ઉપરોક્ત જગ્યાઓના ભરતી નિયમો, ભરતી પરીક્ષા નિયમો તથા જાહેરાતની જોગવાઈ મુજબ લાયકી ધોરણની ચકાસણી કર્યા સિવાય ઉમેદવારોને તદ્દન કામચલાઉ ધોરણે મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. ઉમેદવાર સૌપ્રથમ પરીક્ષાનું ફોર્મ ભરવાનું અને ત્યારબાદ પ્રમાણપત્ર અપલોડ કરવાના રહેશે. ઉમેદવાર મુખ્ય પરીક્ષાનું ફોર્મ ભર્યા વગર પ્રમાણપત્ર અપલોડ કરવાનો પ્રયત્ન કરશે તો એપ્લિકેશન not ફાઉન્ડનો મેસેજ પણ આવશે. કઈ રીતથી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તેની સંપૂર્ણ એસઓપી આપવામાં આવી છે. એકવાર જરૂરથી વાંચી લેવા વિનંતી. ફરી એકવાર મિત્રોનું લિસ્ટમાં નામ આવ્યું હોય તેમને ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ તરફથી ખૂબ જ કોંગ્રેચ્યુલેશન. મહેનત કરતા રહેજો દોસ્તો. પ્રિલિમ્સ પછી આજે મેન્સના ફોર્મ હવે ભરાશે 26 માર્ચના, એના પણ યાદથી ફોર્મ ભરી દેવા વિનંતી. તો આ છે મહત્વપૂર્ણ અપડેટ. વિડીયો એકવાર જરૂરથી લાઈક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.